મિશન કોર્પોરેશનમાં આજે આપણે વાત કરવાના છીએ વોર્ડ નંબર ચારની. આમ તો જુનાગઢ એ જુનાગઢ એટલે કે જુનવાણી ગામ છે, પરંતુ નવા ભળેલા વિસ્તારો હવે આ વોર્ડ નંબર ચારની અંદર આવી રહ્યા છે. વોર્ડ નંબર ચારની વાત કરીએ તો જોશીપરા, જે જોશીપરા ગ્રામ પંચાયત હતી, આ જોશીપરા છે એ જુનાગઢ કોર્પોરેશન બન્યું અને ત્યારબાદ જુનાગઢમાં ભળ્યું હતું. ત્યારબાદની જો વાત કરીએ તો જોશીપરા ગ્રામ પંચાયત ઉપરાંત સરદારપરા તથા અનેક જે નવા ભળેલા વિસ્તારો છે એ આ વોર્ડની અંદર તેમનો સમાવેશ કરાયો છે. ત્યારે વોર્ડ નંબર ચારની અંદર કેવો થયો છે વિકાસ અને જનપ્રતિનિધિઓએ કેવી કરી છે કામગીરી, જાણવાનો પ્રયત્ન કરીએ. મિશન કોર્પોરેશન અંતર્ગત આપણે છીએ જુનાગઢ કોર્પોરેશનના વોર્ડ નંબર ચારમાં. અત્યારે આપણે છીએ જોશીપરા વિસ્તારની અંદર. વોર્ડ નંબર ચારની થોડી પૂર્વ ભૂમિકા આપને જણાવીએ તો વોર્ડ નંબર ચારમાં પાછલા પાંચ વર્ષ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના ત્રણ કોર્પોરેટરો અહીંથી ચૂંટાયેલા હતા, જેમાં એક તબક્કે મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે હરીશ પરસાણા રહ્યા હતા અને તે આ વોર્ડમાંથી જ જનપ્રતિનિધિત્વ તેઓ કરી રહ્યા છે. સાથે સાથે વોર્ડ નંબર ચારમાંથી એકમાત્ર કોંગ્રેસના મહિલા પ્રતિનિધિ મંજુલાબેન પરસાણા આ વોર્ડમાંથી જીત્યા હતા. કોંગ્રેસની જે જુનાગઢ કોર્પોરેશનની અંદર જે આંગળીના વેઢે ગણી શકાય એટલી જે સીટો આવી હતી તે પૈકીની એક સીટ વોર્ડ નંબર ચારની અંદર આવે છે.
જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારની અંદર અત્યારે આપણે છીએ. મારી પાછળના દ્રશ્યો હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ કે અત્યારે પણ જે વોર્ડ નંબર ચારની અંદર જોઈ શકાય છે, પાણીની લાઈન નાખવાની જે પ્રક્રિયા છે અત્યારે થઈ રહી છે ને એક પ્રકારે કહી શકાય કે આ વોર્ડની અંદર જે વિકાસના કાર્યો જે થઈ રહ્યા છે તે પ્રકારનો દાવો છે એ સ્થાનિક કોર્પોરેટરો દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે કેટલાક સ્થાનિક મહિલાઓ છે તેમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. બેન, શું કહેશો, આપ અહીંયા જ રહો છો?
હા, અમે સાત વર્ષથી અહીંયા જ રહીએ છીએ.
બેન, શું કહેશો, વોર્ડ નંબર ચારની જ્યાં વાત કરવી છે તો આ વિસ્તારમાં જે સુવિધા, પ્રાથમિક સુવિધા જે જોઈતી હોય આ બધી સુવિધાઓ છે કે કેમ?
નહીં, કોઈ પણ જાતની સુવિધા નથી. નથી રોડ, પાણી ઘરે ઘરે ભલે સોસાયટીનું છે પણ ઘડી ઘડી લાઈનો તૂટી જાય, ચાર ચાર દિવસ સુધી પાણી ન આવે. પછી રોડમાં આ કેટલા વર્ષથી આ રોડમાં ચોમાસાનો, આની પહેલાં અમે વિડીયો આપ્યો હતો કે અમે કોઈ બાળકોને ન રિક્ષા આવે, ન કોઈ જઈ શકે, તો આવી કોઈ પણ જે પ્રાથમિક સુવિધા હોય એ કોઈ સરકાર કરી નથી દેતા, તો પછી અમારે કરવાનું શું?
ખાસ કરીને બેન, અહીંયા તમારે જનપ્રતિનિધિઓ છે, ભારતીય જનતા પાર્ટીના ત્રણ પ્રતિનિધિઓ છે, એક કોંગ્રેસના છે, કુલ મળીને ચાર કોર્પોરેટરો આ વોર્ડની અંદર છે. ચારમાંથી કોઈ કોર્પોરેટર તમારું સાંભળતું નથી?
બે કોર્પોરેટર આવે છે, ખેરાળાભાઈ અને પરસાણાભાઈ, આવી સાંભળી હાય હા કરી અને જતા રહીએ, પછી કોઈ પણ જાતનો અમલ થતો નથી.
ખાસ કરીને કઈ કઈ પ્રકારની મુશ્કેલીઓ ભોગવવાનો વારો આવે છે?
ખાસ કરીને તો રોડ, હા, છ કેટલા મહિના પહેલાં ખોદેલો છે રોડ, અને એ રોડમાં નથી આ છોકરા અમે રમી શકતા નથી, જઈ શકતા કેટલા મહિના. અને આ ચોમાસામાં તો બહુ ખરાબ પરિસ્થિતિ, ખબર હતી કે ચોમાસું આવવાનું છે તો પછી રોડને ખોદવાનું જરૂર શું હતી?
ચોક્કસ રોડ રસ્તાનો એક પ્રશ્ન બહુ વિકટ છે. એક અહીંના જ, આપ અહીંયા જ રહો છો, શું કહેશો, શું સમસ્યાઓ છે આ વોર્ડની?
એ હા, સમસ્યા તો ઘણી બધી છે. આમાં એ પાણીની વ્યવસ્થા નથી, લાઈન નાખી તો એમાં કપલર નથી માર્યું, એમને ફોલ્ડિંગ પડી લાઈન બધી. એમ
એમ નહીં તો આટલું બધું કોર્પોરેશન કોર્પોરેટર તો એવો દાવો કરે છે કે અમે વિકાસ કર્યો, વિકાસ કરીએ છીએ એવું કહે છે.
આવે વયા જાય, આવીને વયા જાય, કાંઈ નહીં, ખોટી વાત છે, તદ્દન તદ્દન ખોટો. ભાજપની વાત ખોટી, કોઈ વિકાસ કર્યો નથી. આને છે ને જૂન મહિનામાં ખોદ્યો હતો, આ પાછો પરમદી હમો કરીએ, બાકી જૂન મહિનામાં ખોદી આમને કાંકરા પડ્યા, વાહન માણસોનું વાહન નહોતા હાલતા. આ તો પરમદી ઓલેથી સાફ કરીને વયા ગયા, બાકી કર્યું જ નથી કાંઈ.
શું અપેક્ષા હોય છે જનપ્રતિનિધિઓ પાસે લોકોની?
જે વેરા જે વેરા ભરીએ તો અમને એની સગવડતા તો આપવી પડે ને. પાણી છે, આ બધી સ્ટ્રીટ લાઇટો છે, બધી ક્યાંક ક્યાંક બંધ પડી તો પંદર દી હમું કરવા કોઈ ના આવે.
વેરા ભરીએ તો પછી ન ભરીએ તો વ્યાજ લે.
વેરા ભરી તો પૂરેપૂરા વેરા લે તો વ્યાજ લે છે, વેરાના વ્યાજ લે છે. કા ડોલું દે માણસ ઝટ ભરવા જાય, ડોલું વેરા ભરી આવ્યા, ડોલું પકડાય,
એની સામે સુવિધાઓ?
કઈ નથી. આ રોડ આવ્યો પેલો, આ પેલો રોડ બે હજાર દસમાં થયો તો પાછો પેલી ફેરી આવ્યો.
સાત વર્ષથી રહી છે, આ પહેલી વખત આ રોડ ખોદી અને હા, પંદર વર્ષથી હશે, પણ અમે તો સાત વર્ષથી આ મકાનમાં રહેવા આવ્યા ત્યારથી કોઈ પણ જાતની સુવિધા અમને મળતી નથી.
ચોક્કસ, તો પાયાની સુવિધાઓને લઈ અને ક્યાંક ને ક્યાંક વોર્ડ નંબર ચારના અત્યારે જે ખલીલપુરના વિસ્તારની અંદર આપણે છીએ, લોકોમાં એક આક્રોશ પણ છે. વર્તમાન જે કોર્પોરેટરો છે, ત્રણ ભારતીય જનતા પાર્ટીના અને એક કોંગ્રેસના મહિલા કોર્પોરેટર છે, પરંતુ લોકોની પીડા, લોકોની સમસ્યાઓ હજી ઠેરની ઠેર છે. રોડ રસ્તાની વાત હોય કે સ્ટ્રીટ લાઇટની વાત હોય, લોકો ક્યાંક ને ક્યાંક ખૂબ જ નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારની અંદર અત્યારે આપણે છીએ. મિશન કોર્પોરેશન અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં ખાસ કરીને સરદારપરા વિસ્તાર આવેલો છે. સ્થાનિક લોકો કેટલાક આપણી સાથે છે. ખાસ કરીને વોર્ડ નંબર ચારના કોર્પોરેટરોની થોડી કામગીરીની સમીક્ષા કરવી છે. શું કહેશો આપ?
ના, બરાબર છે કામગીરી.
શું કામ કર્યા છે પાછલા પાંચ વર્ષની?
ના, રોડ રસ્તા અને લાઇટ, ભૂગર્ભ ગટર, પાણીની લાઈન.
આપ કામગીરીથી કેટલા સંતુષ્ટ છો?
ના, છે છે.
બેન, ખાસ કરીને હું આપની પાસેથી જાણવા માંગીશ કે બેઝિકલી મહિલાઓને લાઇટ, પાણી, રસ્તા, ગટર જેવી પ્રાથમિક સુવિધાઓ જોઈતી હોય છે. વોર્ડ નંબર ચારની પરિસ્થિતિ શું છે?
બહુ સારી છે, એમાં કાંઈ ન બહુ બહુ બધી રીતે સુવિધા, કોઈ જાતની એવું નથી કમ્પ્લેન એમ.
ખાસ કરીને ભાઈ, હું આપની પાસેથી જાણવા માંગીશ કે વોર્ડ નંબર ચારમાં કઈ કઈ પ્રકારની સુવિધાઓ અત્યારે લોકોને મળે છે?
અટાણે બધી જાતની સુવિધા તો અવેલેબલ છે જ, પણ એમાં ઉપરાંત એ માટે છે કે પ્રફુલ્લાબેન પાસે કે કોઈ પણ એના હસબન્ડ પાસે અમે જઈએ ત્યારે કોઈ પણ જાતની અમે માંગ કરીએ તો તાત્કાલિક એનું નિરાકરણ કરે છે.
ચોક્કસ પ્રશ્નોનું નિરાકરણ થાય છે. વધુ એક નાગરિક વોર્ડ નંબર ચારના આપણી સાથે છે. શું કહેશો, ખાસ કરીને કોર્પોરેટરોની, વોર્ડ નંબર ચારના કોર્પોરેટરોની કામગીરીની સમીક્ષા કઈ રીતના કરો છો?
આજે વોર્ડ નંબર ચારના પ્રતિનિધિ શ્રી પ્રફુલ્લાબેન ખેરાડા કે પબ્લિકની જે કાંઈ માંગ હોય કામ પૂર્ણ કરવામાં આવે છે એની ફરિયાદ પ્રમાણે, અને વોર્ડ નંબર કામ સારું છે. ભૂગર્ભ ગટર, પાણીની લાઈન, પછી રોડ, બધુંય કામ એનું સારું છે. માંગ પ્રમાણે કામ અમને કરી બતાડે.
શું કામો હજુ બાકી છે જે કરવાના?
બસ અત્યારે તો કામ તો બધાય ચાલુ છે. આજે કેમ્પને આયુષ્યમાન ભારત કાર્ડ પણ કઢાવવામાં આવે છે માંગ પ્રમાણે, એ બધું કામ ચાલુ, કામગીરી ચાલુ છે. અન્ય કોઈ પણ કામ હજી ચાલુ કરવામાં આવે છે, એ ચાલુ થઈ જશે થોડા ટાઈમમાં.
ચોક્કસ, તો આ હતા વોર્ડ નંબર ચારના સ્થાનિક લોકો કે જેઓ જણાવી રહ્યા છે કે વોર્ડ નંબર ચારની અંદર પ્રજાકીય પ્રશ્નોને ક્યાંક ને ક્યાંક સાંભળવા માટે કોર્પોરેટરો છે એ જાગૃત તરીકે, કોર્પોરેટર તરીકે કામગીરી બજાવી રહ્યા છે.
જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારની વાત કરવી છે તો વોર્ડ નંબર ચારની અંદર ત્રણ કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટીના છે, જ્યારે એક કોર્પોરેટર મહિલા કોર્પોરેટર એ કોંગ્રેસના છે, ત્રણ કોર્પોરેટરો ભાજપના છે. તેમણે શું વિકાસ કાર્યો કર્યા છે જાણવાનો પ્રયત્ન કરીએ. આપણી સાથે વોર્ડ નંબર ચારના મહિલા કોર્પોરેટર પ્રફુલાબેન ખેરાડા આપણી સાથે છે. પ્રફુલાબેન, પહેલાં તો પાંચ વર્ષનો તમારા કાર્યકાળનું સરવૈયું જણાવો.
હું વોર્ડ નંબર ચાર જોશીપુરા કોર્પોરેટર પ્રફુલાબેન ખેરાળા. હું આ બીજી ટર્મમાં છે, મારી આ બીજી ટર્મ. પણ આ જે અમે આ પાંચ વર્ષમાં વિકાસ કાર્યો કર્યા છે તે બીજા વોર્ડ કરતાં અમારે વોર્ડમાં ખૂબ ખૂબ જ સરસ કામ થયા છે, કારણ કે દરેક વોર્ડમાં સીસી રોડ બની ગયા છે, ભૂગર્ભ ગટર આવી ગઈ છે, પાણીની લાઈન નવી નખાઈ ગઈ છે. એટલે અમારે જે ત્રણેય અમે કોર્પોરેટર સાથે મળીને કામ કર્યા છે વિકાસના. જે ખલીપુર રોડ એ એક અર્બન સેન્ટર પર બને છે વોર્ડમાં ચાર કરોડના ખર્ચે. એટલે આમ જોઈએ તો વિકાસ કામ તો અમે ખૂબ જ કર્યા છે અને ભાજપની બોડીમાં.
બેન, ખાસ કરીને તમારો વોર્ડ નંબર ચારની વાત કરવી છે તો ચાર નંબરની અંદર કયો કયો વિસ્તાર આવે છે, વધારે પડતા લોકો છે, કઈ પ્રકારના ત્યાં અહીંયા રહે છે અને આ વોર્ડની અંદર હજુ શું કામગીરી બાકી છે?
આ વોર્ડમાં હવે ક્યાંક અમુક વિસ્તારમાં સીસી રોડ બાકી છે, અમુક વોર્ડમાં પાણીની લાઈન બાકી છે, બાકી તો બીજા અમુક વોર્ડમાં કામ થઈ ગયા છે અમુક સોસાયટીમાં.
ખાસ કરીને કયો કયો વિસ્તાર આપના વોર્ડની અંદર આવે છે?
અમારા વોર્ડમાં જોશીપુરા, પછી સરદારપરા, ગંગોત્રીનગર, ઓમનગર, મુરલીધર, અનેક વિસ્તારો, ખલીપુર રોડ.
ખાસ કરીને જો ચૂંટણી આવે છે તો પ્રજાની પાસે કયા મુદ્દાઓને લઈને જશો આપ?
વિકાસના મુદ્દા, કારણ કે આ ભાજપની બોડીમાં વિકાસના કાર્યો ખૂબ જ થયા જ છે.
ખાસ કરીને તમારા વોર્ડની વાત કરીશ તો અત્યાર સુધીમાં કેટલા જે વિકાસના કાર્યો થયા છે અને લોકો કેટલા સંતુષ્ટ છે?
અમારા વોર્ડમાં તો લોકો સંતુષ્ટ જ છે, કે અમારા વોર્ડમાં કોઈ ફરિયાદ જ નથી લોકોની, કારણ કે બધાય કોર્પોરેટર દોડે જ છે કામમાં.
તો આ હતા પ્રફુલાબેન ખેરાડા, વોર્ડ નંબર ચારના જનપ્રતિનિધિ હતા. તેઓ જણાવી રહ્યા છે કે લગભગ તમામે તમામ વોર્ડના વિકાસના કાર્યો થઈ ચૂક્યા છે. કેટલાક જે વિકાસ કાર્યો હજુ પણ બાકી છે તે અત્યારે કાર્યરત છે અને એકંદરે કહી શકાય કે વોર્ડ નંબર ચારની અંદર લાઇટ, પાણી, રસ્તા, ગટરના જે પ્રશ્નો છે એ નહિવત કક્ષાના છે.
જુનાગઢના વોર્ડ નંબર ચારની વાત કરવી છે. જુનાગઢ મહાનગરપાલિકાની અંદર શાસન તો ભારતીય જનતા પાર્ટીનું છે, પરંતુ જ્યારે ચૂંટણી થઈ ત્યારે એકમાત્ર કોંગ્રેસના વિજેતા જે કોર્પોરેટર હતા એ મંજુલાબેન પરસાણા, કે જેઓ વોર્ડ નંબર ચારમાંથી પ્રતિનિધિત્વ કરે છે, તેઓ આપણી પાસે છે. બેન, શું કહેશો, જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપનું શાસન, પરંતુ કોંગ્રેસના એકમાત્ર આપ કોર્પોરેટર રહ્યા, અન્ય ત્રણ આપના પણ સાથી કર્મચારી જે જે પદાધિકારીઓ છે એ ભારતીય જનતા પાર્ટીના છે, કઈ રીતના આ બધાની વચ્ચે આપ કામ કરો છો?
અમે જ્યારે આ લોકો અમે પહેલી વખતે ચૂંટાણા ત્યારે બધા પ્રજાના અમે જે મહિલાઓના માંડી અને નાના બાળકોના કોઈ રેશન કાર્ડ છે, આધાર કાર્ડ છે, અને એવા અવારનવાર ઓફિસે ન ધક્કા થાય, ઘર બેઠા અમારી ઘરે જ પબ્લિકો આવી અને કામ કરાવ્યા અને રોડ રસ્તાના ગટરોના તમામ કામ કરાવ્યા. જ્યાં પાણી નહોતા ત્યાં પાણી અમે દીધા. ચાર ચાર પાંચ પાંચ દી પાણી ન આવતું ત્યાં અમે એકાત્રા પાણી દઈ અને પબ્લિકને પૂરી સુવિધા કરી. ત્યારથી અમે પબ્લિકમાં લોકપ્રિય થઈ ગયા અને ચૂંટાઈને
બેન, કેટલા કેટલા વર્ષથી મહાનગરપાલિકામાં આપ પ્રજાનું પ્રતિનિધિત્વ કરો છો?
મારે આ ચોથી ટર્મ થઈ, ત્રણ ટર્મ કોર્પોરેશનની અને એક ટર્મ મહા મ્યુનિસિપલ બરોની.
બેન, કોંગ્રેસમાં આપ એક જનપ્રતિનિધિ છો, અન્ય ત્રણ જનપ્રતિનિધિઓ ભારતીય જનતા પાર્ટીના આ વોર્ડમાં છે, કઈ રીતનો સમન્વય કરી અને વિકાસ કરો છો? આ વોર્ડની અંદર વિકાસ કેટલો થયો છે?
આ વોર્ડમાં વિકાસ તો તમે કહો તો હાવ ઝીરો છે. જ્યારે ભાજપની બોડી આવી, ટેન્ડિંગના ચેરમેન મારી હારે ચૂંટાયેલા છે, એ પણ પણસારા જ છે, પણ એ લોકોની કામગીરી હાવ ધીરી છે. અમે તો અમારી રીતે, હું તો જો એક ચૂંટાઈને આવી હતી, મને પુરવણી મૂકવા ન દેતા એ લોકો, મારી હમા બાંધતા અને લેખિતમાં એમ કે તમારી ઘરે પૂગ જવાબ પૂગી જાહે. તો મેં કીધું મારે લેખિત નહીં, મને મૌખિક જવાબ આપો. જ્યાં મેં બાંધી સ્ટેજ ઉપર સડી, કમિશનર પાસે બેહી અને બાંધી અને મેં એકલી હાથે લડી અને મારી પ્રજાના કામ કર્યા છે.
હવે ફરી એક વખત ચૂંટણી આવે છે, કઈ રીતની ટક્કર આપવા માંગો છો?
મારે અત્યારે અમારી પ્રજા વોર્ડની એટલી તૈયાર છે કે બેન તમારા ધક્કો ખાવાય નથી આવો, અમે ઘર બેઠા તમને છૂટાવાના છે.
શું કહેશો? તો આ હતા વોર્ડ નંબર
અત્યારે મેં કીધું હવે મારે નથી લડવું, તો સામે હાલીને પ્રજા કે નહીં, અમારે તમારી જરૂર છે.
શું કહેશો, મંજુલાબેન પરસાણા, જુનાગઢ કોંગ્રેસના કોર્પોરેટર, વોર્ડ નંબર ચારના કોર્પોરેટર. ચોક્કસ ફરી એક વખત તેઓ તો ચૂંટણી લડવા નથી માગતા, પરંતુ પ્રજા ક્યાંક ને ક્યાંક તેમને પોતાના જનપ્રતિનિધિ બનાવે તે પ્રકારનું તેઓ જણાવી રહ્યા છે.
મિશન કોર્પોરેશન અંતર્ગત વોર્ડ નંબર ચારની કામગીરીની સમીક્ષા કરીએ છીએ, કોર્પોરેટરોની કામગીરીની સમીક્ષા કરીએ છીએ, ત્યારે વોર્ડ નંબર ચારના ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે જવાબદારી નિભાવી ચૂકેલા હરેશભાઈ પરસાણા આપણી સાથે છે. હરેશભાઈ, ખાસ કરીને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે જુનાગઢ મહાનગર માટે આપની કામગીરી શું છે, સૌપ્રથમ એ જણાવો.
આમ જોઈએ તો પાંચ વર્ષમાં બે વર્ષ કોરોના કાળ ગયો, જે ત્રણ વર્ષમાં જે કામગીરી હતી એમાં અઢી વર્ષ મારા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે મારા ભાગમાં આવેલ. જુનાગઢ શહેર એટલે સાંસ્કૃતિક નગરી, ઐતિહાસિક નગરી છે, હેરિટેજ સિટી છે અને પર્યટન સ્થળ છે. એટલે આ બધા જ મુદ્દાઓનો વિચાર કરી અઢી વર્ષમાં આ તરફ લોકો વધારેમાં વધારે ટુરિસ્ટો આવે એ માટે થઈ અને એને વધારેમાં વધારે સુવિધાઓ મળે એ માટે થઈને અમે અઢી વર્ષના કાર્યકાળ દરમિયાન અનેક એવા કાર્યો કરેલ છે. ખાસ કરીને જુનાગઢની મધ્યમાં આવેલું નરસિંહ મહેતા સરોવર, કે જે ટુરિસ્ટો આવે છે તો એક ટુરિસ્ટો અને આ શહેરની નગરજનોને એક નવું પર્યટન સ્થળ મળી રહે એ માટે અમે એની કામગીરી શરૂ કરેલ. ત્યારબાદ વાઘેશ્વરી લેક, કે જે ગિરનાર દરવાજાની નજીક આવેલું છે, તો આવનારા દિવસોમાં ટુરિસ્ટોને એક આ વધારાનો ટુરિસ્ટ પોઈન્ટ મળે અને પર્યટન સ્થળ બની રહે એ માટે થઈ અને વાઘેશ્વરી તળાવની કામગીરી પણ શરૂ કરેલ છે. જોશીપુરા વિસ્તારમાં જે વર્ષોથી આ જોશીપુરા ફાટકની સમસ્યા છે, તો એના માટેનો આરઓબીને મંજૂરી આપી છે, એની એજન્સીને વર્ક ઓર્ડર પણ થઈ ગયો છે, ટૂંક સમયમાં એની પણ કામ શરૂ થવાનું છે. આમ જોઈએ તો જુનાગઢ સિટીને વર્ષોથી એક જ ફાયર સ્ટેશન હતું, તો ચારે દિશામાં એક એક નવું ફાયર સ્ટેશન બને એ માટે નવા ચાર ફાયર સ્ટેશનોને મંજૂરી આપી છે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો નવા પીએચસી સેન્ટરો, એક ટીંબાવાડી આરોગ્ય કેન્દ્ર શરૂ હતું, જોશીપુરા, ખામધોળ અને એક ઝાંઝરડા, આમ આવી રીતે નવા આરોગ્ય કેન્દ્રો પણ શરૂ કરવામાં આવે છે, જેથી કરીને લોકોને નજીકમાં નજીક એને આરોગ્યની સુવિધા મળતી રહે. હાલ આમ જોઈએ તો જુનાગઢમાં જે પ્રાથમિક સુવિધા એટલે કે ગટર, તો ભૂગર્ભ ગટરનું કામ શરૂ છે.
ટોરેન્ટ ગેસ લાઇન, ઘેરે ઘેરે ગેસ કનેક્શન આપવાની કામગીરી હાલ શહેરમાં શરૂ છે. હાલ પાંચ વોર્ડમાં આ કામગીરી પૂર્ણ થયેલ છે અને સમગ્ર જુનાગઢમાં જે જૂની પાણીની લાઈનો છે એ નવી નાખવાની અને જે વિસ્તાર પાણીની વંચિત છે એ વિસ્તારમાં નવી પાણીની લાઈન નાખવાની કામગીરી હાલ શરૂ છે. એટલે આમ જોઈએ તો સમગ્ર જુનાગઢમાં ક્યાંય ને ક્યાંય રસ્તા તોડવા માટેની કામગીરી, કારણ કે આ જમીનમાં જ કામ કરવાનું છે એટલે તોડવા માટેની કામગીરી શરૂ છે. એટલે જ્યાં જ્યાં આ ત્રણેય કામ પૂર્ણ થઈ ગયા છે ત્યાં હાલ રસ્તાની કામગીરી પણ શરૂ છે. ગામના મુખ્ય રસ્તાઓ તમામની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. એટલે
ચોક્કસ, આ તો તમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની વાત કરી છે. મારે વાત કરવી છે વોર્ડ નંબર ચારના આપ જનપ્રતિનિધિ છો. વોર્ડ નંબર ચારની જો વાત કરીએ તો વોર્ડ નંબર ચારમાં શું સ્થિતિ છે? પાછલા પાંચ વર્ષનું સર્વૈયું શું છે?
વોર્ડ નંબર ચારના કોર્પોરેટર તરીકે છેલ્લા પાંચ વર્ષમાં આમ જોઈએ તો મેં અગાઉ વાત કરી કે જોશીપુરાની જનતા માટે જે ટ્રાફિકની સમસ્યા છે એના માટે આરઓબી મંજૂર કરાવેલ છે. જોશીપુરાના વોર્ડ નંબર ચારમાં સો ટકા તમામ ઘેરે ગેસ લાઇન પહોંચી ગઈ છે અને લોકો લાઇનથી ગેસ વાપરતા થયા છે. હાલ ભૂગર્ભ ગટરનું પણ કામ શરૂ છે, સાથે સાથે પાણીની લાઇનનું પણ કામ શરૂ છે. જ્યાં આ કામગીરી પૂર્ણ થઈ ગઈ છે ત્યાં રસ્તા બનાવવાની કામગીરી શરૂ છે. જ્યાં અગાઉ પૂર્ણ થઈ ગયું જ્યાં રસ્તા પણ બની ગયા છે. સાથે સાથે જોશીપુરા વિસ્તારના લોકોને આરોગ્ય સુવિધા નજીક મળી રહે એ માટે ત્યાં આરોગ્ય કેન્દ્રનું કામ પણ શરૂ છે. એટલે પ્રાથમિક સુવિધાઓ સાથે આરોગ્ય કેન્દ્ર અને રોડ રસ્તા અને પાણીની બધાને વ્યવસ્થા સારી મળી રહે એ માટેની પાંચ વર્ષમાં કામગીરી કરેલ છે.
કયા મુદ્દાઓને લઈને ફરી એક વખત જો તક મળે છે તો પ્રજા સમક્ષ જશો?
આમ જોઈએ તો ભારતીય જનતા પાર્ટી એટલે વિકાસ એનો પર્યાય છે. એટલે વિકાસના કામને લઈને જ લોકોની સામે જવાનું છે અને વાસ્તવિક સ્થિતિમાં વિકાસ થયો જ છે. કોઈ એવી વિરોધ પક્ષ ખોટી અફવાઓ કે વાતો કરતા હોય તો અત્યારે કોઈ પણ વોર્ડમાં જાઓ, કોઈ પણ વિસ્તારમાં જાઓ, ક્યાંય ને ક્યાંય વિકાસનું કાર્ય શરૂ છે. એટલે વિકાસના મુદ્દાના આધાર ઉપર જ અમે ફરીથી ચૂંટણી લડવા જવાના છે.
ચોક્કસ, તો આ હતા હરીશભાઈ પરસાણા, વોર્ડ નંબર ચારના તેઓ ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર છે, સાથે સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે પણ તેઓ રહ્યા છે. પાછલા પાંચ વર્ષ દરમિયાન વિકાસના અનેક કાર્યો થયા છે, વોર્ડ હોય કે પછી જુનાગઢની વાત હોય, અને આગામી દિવસોની અંદર પણ વિકાસના મુદ્દાને લઈને જ તેઓ પ્રજા સમક્ષ જવાના છે.
મિશન કોર્પોરેશન અંતર્ગત જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારની સમીક્ષા કરી, સાથે કોર્પોરેટરોએ કરેલી કામગીરીની સમીક્ષા પણ કરી. આ જ વોર્ડમાંથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરીશ પરસાણા વિજેતા થઈ અને મહાનગરપાલિકામાં પ્રતિનિધિત્વ કર્યું છે. તો સાથે સાથે વિપક્ષના જે કોર્પોરેટર છે, કોંગ્રેસના કોર્પોરેટર મંજુલાબેન પરસાણા પણ આ વોર્ડમાંથી ચૂંટાયા છે. બંનેએ પોતપોતાની રીતના પોતાના વિસ્તારના કામો કર્યા છે, છતાં પણ લોકોમાં ક્યાંક ને ક્યાંક હજુ કોર્પોરેટરોની કામગીરીને લઈને સંતોષ નથી. ફરી એક વખત ચૂંટણી આવી રહી છે ત્યારે જોવાનું એ રહેશે કે પ્રજા કેવા પ્રતિનિધિને અહીંથી ચૂંટી અને મહાનગરપાલિકાની અંદર મોકલે છે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, જુનાગઢના વોર્ડ નંબર ચારથી.